Sin x into sin of cos x dx. આનું સંકલન કરવા માટે સૌથી પહેલા વિચારીએ, અહીંયા સાઇનના ખૂણા તરીકે આપણને કોસ આપેલું છે અને કોસનું વિકલન થશે માઇનસ સાઇન એક્સ, જે એના ગુણાકારમાં આપેલું છે. તો એટલા માટે અહીંયા કોસ એક્સ બરાબર ટી આદેશ લઈએ. હવે બંને બાજુ વિકલન કરીએ તો કોસનું વિકલન થશે minus sin x dx is equal to dt. હવે પ્રશ્નમાં આપણને માત્ર સાઇન એક્સ ડીએક્સ દેખાય છે, તો અહીંથી સાઇન એક્સ ડીએક્સ ને સૂત્રનો કર્તા બનાવીએ તો એના બરાબર મળશે આપણને માઇનસ ડીટી. હવે આ વેલ્યુ ક્વેશ્ચનની અંદર પાછી મૂકીએ તો I is equal to sin x dx, એની જગ્યાએ આપણે માઇનસ ડીટી લખશું, તો સાઇન ઓફ કોસ એક્સ, તો સાઇન ઓફ કોસ એક્સ ને આપણે લીધેલું છે ટી અને sin x dx is equal to minus dt, minus ને આપણે બહાર લઈ લઈએ. તો સંકલન કરવાનું છે આપણે સાઇન ટી નું ટી ને સાપેક્ષ. હવે સાઇન નું સંકલન થશે માઇનસ કોસ, તો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. આપણો આન્સર હશે કોસ ટી પ્લસ સી. પણ હજી ટી ની વેલ્યુ આપણે પાછી મૂકવી પડે, તો કોસ ઓફ ટી ની જગ્યાએ કોસ એક્સ પ્લસ સી. આ તમારો ફાઇનલ આન્સર મળશે. Thank you.